પોરબંદર જિલ્લાના ખાંભોદર ગામે હત્યાની ઘટના બનતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. પરપ્રાંતીય યુવાને પોતાની પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હતી અને ત્યારબાદ આ શખ્સ નાસી છૂટ્યો હતો. મૂળ મધ્યપ્રદેશના આવલી ગામના હાલ પોરબંદરના બરડા પંથકના ખાંભોદર ગામે ખીમાભાઈ લખમણભાઈ ગોઢાણીયાની વાડીએ મજૂરી કામ કરતા મુકેશ આલવા નામના યુવાને ગુરુવારની મોડી રાત્રિના પોતાની પત્ની ભગવતી સાથે કોઈ કારણોસર ઝઘડો થતા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હોવાનું કહેવાય છે. હત્યા કરીને આ શખ્સ નાસી છૂટ્યો હતો. સવારે જ્યારે વાડીના માલિકને જાણ થતાં તેમણે તુરંત જ બગવદર પોલીસને જાણ કરી હતી, જેને પગલે પીએસઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. પરપ્રાંતીય યુવાન રોજડા ગામે મજૂરી કરતો હતો અને ગઈકાલે જ ખાંભોદર ગામે પોતાની પત્ની સાથે મજૂરી કામે આવ્યો હતો અને રાત્રિના સમયે તેમણે આ હત્યા કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. હત્યા અંગેનું કોઈ ચોક્કસ કારણ બહાર આવ્યું નથી. હાલ તો મહિલાના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી છે. બરડા પંથકમાં હત્યાની ઘટનાને પગલે ભારે ચર્ચા જોવા મળી રહી છે.